આજે બાલદા ગામે બાળ વૈજ્ઞાનિક મેળો જે છે એ બાલદા ગામે રાખવામાં આવ્યો છે સ્કૂલમાં, અને આજે બાળકો છે એમની સુષુપ્ત શક્તિને જાગૃત કરનાર શિક્ષકને અભિનંદન અને બાળકોને પણ અભિનંદન.
કેટલી કૃતિઓ બનાવી છે, કઈ રીતે નિહાળી છે?
કૃતિઓ પંદરથી વીસ જેવી હશે.
એકથી પાંચ વિભાગ, એકથી પાંચ વિભાગમાં.
એકથી પાંચ વિભાગમાં છે અને બાળકોએ ખૂબ તંદુરસ્ત હરીફાઈ કરેલું એવું જણાઈ રહ્યું છે.
મકાન ફળિયા.
શું લાવેલા તમે?
એકથી પાંચ વાળા બાળકોને સાહેબ, એટલે થોડા ટૂંક સમયમાં કરેલી કૃતિ રજૂ કરી રહેલા.
વૈજ્ઞાનિક બનવાનું કે શું બનવાનું?
હા,
ડૉક્ટર?
બોલ, શું વિષય છો?
વિદ્યાર્થી નહીં ગયા, બોલાવો ને અંદર, એટલે સમજાવે તો ખબર પડે શું છે એમ. કઈ કંપનીમાં શું જોઈએ?
ક્યાં ગયા બાળકો?
લાઈટ ગઈ, લાઈટ ગઈ.
રાહુલ.
નમસ્કાર. ગણિત અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો મુખ્ય વિષય છે સમાજ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી.
અમારો વિભાગ છે એ ખોરાક, સ્વાસ્થ્ય અને સ્વચ્છતા. દિન પ્રતિદિન વાયુ પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે. વાહનોમાંથી, ઉદ્યોગોમાંથી ધુમાડો બહાર નીકળતો હોય છે. આ ધુમાડામાં કાર્બનનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે, જેની અસર મનુષ્ય તથા વનસ્પતિ પર થાય છે.
વાંધો નહીં, કઈ નહીં.
ગામના ઉપશિક્ષક.
સાથે દક્ષાબેનનું આ તબક્કે કાર્યક્રમ શાળાના આચાર્ય ઉર્મિલાબેન, બીજલબેન, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર નિર્ણાયક નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવનાર સાથે શાળાના એસએમસી સભ્યશ્રી, ગામના વડીલ, બહેનો, ભાઈઓ તેમજ સુખેશ શાળાની તેર શાળામાંથી અલગ અલગ કૃતિઓ લઈને આવનાર
ગાઉ પ્રભુ તારા ગુણગાન, શબ્દમાં સમાય નહીં એવો તું મહાન, શબ્દમાં સમાય નહીં એવો તું મહાન. કેમ કરી ગાઉ પ્રભુ તારા ગુણગાન, કેમ કરી ગાઉ પ્રભુ તારા ગુણગાન. અંબરમાં ચમકે અસંખ્ય સિતારા, પાર કદી પામે નહીં એને ગણનાર. ગુણ તારા જાજા ને થોડું મારું જ્ઞાન, ગુણ તારા જાજા ને થોડું મારું જ્ઞાન. કે ગાઉ પ્રભુ તારા ગુણગાન, શબ્દમાં સમાય નહીં એવો તું મહાન.
શાળાની વિદ્યાર્થીઓ મા શારદાને વંદન કરે છે. બાળકો શાળાની વિદ્યાર્થીના આજના કાર્યક્રમને સુંદર સફળ બનાવે તે માટે વિદ્યાર્થીની પ્રાર્થના રજૂ કરશે.
શબ્દમાં સમાય નહીં એવો તું મહાન, કેમ કરી ગાઉ પ્રભુ તારા ગુણગાન, કેમ કરી.
સીઆરસી સુખેશ આયોજિત બાલ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં અહીં સૌ ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો, વડીલો, અહીં કૃતિ લઈને આવનાર તમામ વિદ્યાર્થી, શિક્ષકગણ સૌનું અહીં ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત છે. કાર્યક્રમને આપણે ખુલ્લો કરવા માટે પ્રથમ આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. તો મહેમાનોને વિનંતી કરીએ કે તેઓ અહીં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે મા શારદાને પ્રાર્થના. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમસ્તુતે. દીપ જ્યોતિર પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમસ્તુતે.
મેં પણ કે એ તો બહુ કામમાં છે, કશું કરવું એમ કહ્યું છે, અડધો કલાકમાં કરશે, કશું કરી.
આપણે સૌ કાર્યક્રમને ખુલ્લો મુકાઈ રહ્યો છે. સૌ તાળીઓથી, તાળીઓના ગડગડાટથી.
ભારત માતા કી
જય.